મતદાર યાદીમાં સુધારો કરવા મતદાર નોંધણી અધિકારીઓને મૃત્યુ નોંધણીની માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવશે. મુક્ત અને ન્યાયી ચૂંટણીઓ યોજવા માટે કટિબદ્ધ ભારતના ચૂંટણી પંચ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને વધુ સુલભ બનાવવા સતત પ્રયત્નશીલ છે, જેના ભાગરૂપે ભારતના ચૂંટણી પંચ દ્વારા ક્ષતિરહિત મતદાર યાદી તૈયાર કરવા, બૂથ લેવલ ઓફિસર્સની ઓળખ પ્રસ્થાપિત કરવા અને મતદારોને અનુકૂળ મતદાર કાપલી બનાવવા જેવી વિવિધ ત્રણ પહેલ શરૂ કરવામાં આવી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીને અદ્યતન અને ક્ષતિરહિત બનાવવા માટે સમયાંતરે મતદાન યાદી સુધારણા કાર્યક્રમો યોજવામાં આવે છે. આ પ્રક્રિયાને વધુ સરળ અને પારદર્શી બનાવવા મતદાર નોંધણી નિયમો 1960 તથા મૃત્યુ નોંધણી અધિનિયમ 1969ના આધારે રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયા પાસેથી મૃત્યુ નોંધણીની માહિતી પ્રાપ્ત કરવામાં આવશે. મતદાર નોંધણી અધિકારીઓને સમયસર માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેથી બૂથ લેવલ ઓફિસર દ્વારા સ્થળ મુલાકાત કરી પુષ્ટિ કરવામાં આવશે. આ ઉપરાંત મતદારોને પોતાના મતદાન કેન્દ્રની માહિતી સરળતાથી મળી રહે તથા મતદાન યાદીમાં પોતાનું નામ શોધવામાં સરળતા રહે તે માટે મતદાર કાપલીની ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવશે. આ નવી ડિઝાઇનની મતદાર કાપલીમાં મતદારનો સિરિયલ નંબર અને પાર્ટ નંબરને વધુ મોટા ફોન્ટમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવશે. ચૂંટણી તંત્ર અને મતદારો વચ્ચેની કડીરૂપ બૂથ લેવલ ઓફિસર્સ મતદાર યાદીને લગતી કામગીરી માટે ડોર ટુ ડોર કેમ્પેન માટે મતદારોના ઘરે જતા હોય છે અને મતદાર નોંધણી અને ચકાસણી અભિયાન દરમિયાન નાગરિકો પોતાના બૂથ લેવલ ઓફિસરને સરળતાથી ઓળખી શકે તે માટે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950 અંતર્ગત મતદાર નોંધણી અધિકારી દ્વારા નિયુક્ત પ્રત્યેક બૂથ લેવલ ઓફિસર્સને ફોટો ઓળખપત્ર આપવામાં આવશે. ભારતનું ચૂંટણી પંચ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને વધુ સરળ અને સુલભ, સહભાગિતાપૂર્ણ અને સર્વસમાવેશી બનાવવા પ્રતિબદ્ધ છે. જ્યારે મુખ્ય ચૂંટણી કમિશનર શ્રી જ્ઞાનેશ કુમારની અધ્યક્ષતામાં ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીરસિંહ સંધુ અને ડોક્ટર વિવેક જોશીની ઉપસ્થિતિમાં યોજાયેલી મુખ્ય નિર્વાચન અધિકારીશ્રીઓની બેઠકમાં નિર્ણયો લેવામાં આવ્યા છે.